દરેક મિત્રો વચ્ચે મજાક મસ્તી થતી હોય છે, પરંતુ આ મજાક મસ્તી એક મર્યાદામાં હોય છે. આવી જ એક ઘટના બની છે સુરતમાં કે જ્યાં એક મિત્રએ તેના મિત્રની મજાક દરમિયાન આ મર્યાદા ભૂલી ગયા અને દોસ્તે જ એક દોસ્તનું માથું ધડથી અલગ કરી નાખ્યું.
તારીખ અગિયાર સપ્ટેમ્બર બે હજાર પચીસ, સ્થળ લસકાણા વિસ્તાર, સુરત. ઘટના યુવકની હત્યા. સુરતના લસકાણા વિસ્તારમાં વિજયનગર તળાવ પાસે આવેલા કચરાના ઢગલામાંથી એક યુવકનું માથું મળી આવ્યું હતું. પોલીસે તપાસ કરતા પાંચસો મીટર દૂર આવેલા વાડીનાથ નગરમાં એક મકાનમાંથી ધડ પણ મળી આવ્યું હતું. આ માથું અને ધડ અહીં રહેતા દિનેશ મહંતો નામના યુવકનું બહાર આવ્યું હતું. પોલીસે હત્યાનો ગુનો નોંધી કાતિલની શોધખોળ શરૂ કરી. જ્યાંથી માથું મળ્યું હતું અને જે રૂમમાંથી ધડ મળ્યું હતું તેની આસપાસના સીસીટીવી કેમેરા ચેક કર્યા તો તેમાંથી બે મહત્વના વિડીયો મળ્યા. એક વિડીયોમાં મૃતક દિનેશ તેના રૂમ પાર્ટનર અને મિત્ર મુન્ના બિહારી સાથે જતો જોવા મળ્યો હતો. બીજા વિડીયોમાં મુન્નાના હાથમાં થેલી લઈને જતો જોવા મળ્યો. સૌથી મહત્વની વાત, દિનેશની લાશ મળી ત્યારથી તેનો મિત્ર મુન્ના ફરાર હતો. તેને શોધવા પોલીસની ટીમો દરેક જગ્યાએ તપાસ કરી રહી હતી. એવામાં જીઆઈડીસી વિસ્તારમાં આરોપી હોવાની બાતમી મળતા પોલીસે તેને ઝડપી લીધો.
ક્રાઇમ બ્રાન્ચના બે ઇન્સ્પેક્ટરો સતત રાત દિવસ ફિલ્ડમાં રહ્યા હતા અને ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ સાતથી આઠ ટીમો, પચાસથી વધુ માણસો સતત રાત દિવસ ચોવીસ કલાક ફિલ્ડમાં રહી અને આ માણસોને શોધી કાઢવામાં આવ્યા છે.
હત્યા કર્યા બાદ ક્યાં ગયો હતો?
પીપોદરા વિસ્તાર, જે પીપોદરા જીઆઈડીસી તરફમાંથી એને પકડવામાં આવ્યો છે. એ આ જગ્યા એણે છોડી દીધી હતી બીજે દિવસે. આ માણસનું કોઈ રહેવાનું કે એવું ઠેકાણું પણ નહોતું. રોડ ઉપર ફોન યુઝ કરતો નથી અને કોઈ રહેવાના પણ એનું ઠેકાણું નથી. ફરતો ફરતો એ દિવસે વહેલી સવારે મર્ડર કર્યા બાદ જ એણે જગ્યા છોડી અને બીજા વિસ્તારમાં જે પીપોદરા તરફ જતો રહ્યો હતો, એરિયા ચેન્જ કરી દીધો હતો અને ત્યાં કોઈ એને પોતાની ઓળખ નવું નામથી, જે પોતાનું છે ઇસાક મંસૂરીના નામથી કામ કરવા લાગ્યો હતો અને જ્યાં એને કોઈ ઓળખતું પણ ન હતું.
સુરતમાં યુવકની સનસનીખેજ હત્યાનો ઉકેલાયો ભેદ. કચરામાંથી માથું અને રૂમમાંથી મળ્યું હતું યુવકનું ધડ. યુવકનો રૂમ પાર્ટનર અને મિત્ર જ નીકળ્યો કાતિલ.
પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે મૃતક દિનેશ અને આરોપી મુન્ના બંને બિહારના ગોપાલગંજના રહેવાસી છે. બંને સુરતમાં એક જ ફેક્ટરીમાં કામ કરતા હતા અને એક જ રૂમમાં સાથે પણ રહેતા હતા. દિનેશના ત્રણ બાળકો અને પત્ની બિહારમાં રહે છે. દિનેશ અને મુન્ના વચ્ચે ખૂબ જ સારી મિત્રતા હતી. બંને એકબીજા સાથે મજાક મસ્તી કરતા હતા, પરંતુ મજાક મજાકમાં મિત્રો વચ્ચે ખૂની ખેલ પણ ખેલાઈ ગયો. દસ તારીખે રોજની જેમ દિનેશ અને મુન્નો ફેક્ટરીએથી રૂમ પર આવ્યા. બંને વાતચીત કરી રહ્યા હતા. એ દરમિયાન દિનેશે મિત્ર મુન્નાની બહેન વિશે અયોગ્ય ટિપ્પણી કરી. મુન્નાએ દિનેશને બહેન વિશે ખરાબ શબ્દો ન બોલવા સમજાવ્યો, પરંતુ દિનેશ તો મુન્નાની માતા અને બહેન વિશે જેમ ફાવે તેમ બોલવા લાગ્યો. ત્યારે ગુસ્સે ભરાયેલા મુન્નાએ પહેલા પથ્થર અને પછી લોખંડનો સળિયો દિનેશના માથામાં મારી હત્યા કરી. તેમ છતાં ગુસ્સો શમ્યો નહીં એટલે છરીથી મિત્રનું માથું કાપી ધડથી અલગ કરી નાખ્યું. ત્યારબાદ પ્લાસ્ટિકની કાળા રંગની થેલીમાં માથું મૂકી કચરાના ઢગલામાં ફેંકી આવ્યો. પોલીસથી બચવા લસકાણા છોડી પીપોદાર વિસ્તારમાં આવ્યો. ઓળખ છુપાવવા માટે મોબાઈલનો ઉપયોગ બંધ કરી દીધો. પોતાનું અસલી નામ મુન્નાને બદલે ઇરશાદ મંસૂરી રાખી સંચાના કારખાનામાં નોકરી શરૂ કરી. બીજી તરફ સીસીટીવીના આધારે આરોપી સુધી પોલીસ પહોંચી ગઈ.
ના, પ્રી પ્લાન નહોતું, એને સડન બનાવ બનેલો હતો. બંને સાથે પંદર દિવસથી રૂમમાં રહેવા આવ્યા હતા અને રાત્રે કઈ બાબતમાં બોલાચાલી ઝઘડો થતા મરનારે એની બેન વિશે અલફેલ શબ્દો બોલતા એને માથામાં સૌપ્રથમ પહેલાં પથ્થર માર્યો હતો. પછી પણ પહેલાં લડાઈ બંનેની વચ્ચે ઝઘડો ચાલતો હતો, હાથાપાઈ ચાલતી હતી. એમાં ફરીથી એણે ગાળો ચાલુ જ રાખી એની મા અને બેન વિશે કહેવા માટે, એટલે ત્યાં ચપ્પુ પડ્યું હતું, એનો ઉપયોગ કરીને એણે ગળું કાપી નાખ્યું હતું.
મજાક મસ્તી તો દરેક મિત્ર વચ્ચે થતી હોય છે, પરંતુ મિત્રની માતા અને બહેન વિશે જેમ ફાવે તેમ બોલવાની કિંમત દિનેશે જીવ આપીને ચૂકવવી પડી છે. તો બીજી તરફ ગુસ્સામાં મિત્રની હત્યા કરવાના આરોપસર મુન્નાને જેલની હવા ખાવાનો વારો આવ્યો છે. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.